આમ દૂધ ખાતા ફાવે?
ખાય ખરી, પણ આ ભેહનું નો ખાય અમે.
નહીં, બકરીનું તો
નહીં, ઓલી અમૂલની.
ઠેક અમૂલની બાટલી ભાઈ ઈ થોડી ખવાય હે.
હા, આવું નો ભાવે મને.
અને આમ જુઓ, આપણી વાડીએ કાંઈ જરૂર પડે એટલે વયોવાનું તમ તારે બિંદાસ. દેખાય છે ને તમને? આ દેખાય ત્યાં સુધી આપણી બધી.
બહુ સરસ છે વાડી. સારું ચાલો બાય, હું કાલે આવીશ તમારી વાડીએ વોક કરવા.
આ ભલે ભલે, કોઈ વાંધો નહીં, વાંધો નહીં.
બાય.
બાય. હાય. ઓ ક્યાં જા છો પણ
ક્યાં જાઉં? રસ્તે જાઉં છું.
આ દેખાય ત્યાં સુધી તારું એમ ને? હે,
તારે શું કામ છે? ઈ
અહીંયા શેઢો વાળો ભારતો નથી તું?
ઈ શેઢો ભલે ને, પણ ઈ મહેમાનને એમ કીધું મેં, તારું શું કઈ જાય?
એટલે આ બધું તું આ ગણાય તારું છે, આ બધું તારું છે. તારે ખાવા ખીચડી નથી.
હા.
હોશિયારી શું કરે? ખોટી હવા હું દાબે?